અને નણંદલ
મને કોણ લઈ જાય? મારી જેઠાણીના ઘર બહુ જાજા કે મને કોણ લઈ જાય?
મારી જેઠાણીના ઘર બહુ જાજા
કે મને કોણ લઈ જાય? મારી જેઠાણીના ઘર બહુ જાજા કે મને કોણ લઈ જાય?
સંગ હાલો જાત્રા અને જવાના મન થાય.
સંગ હાલો જાત્રા અને જવાનું મન થાય.
સંગ હાલો જાત્રા અને જવાનું મન થાય.
સંગ હાલો જાત્રા અને જવાનું મન થાય.
કોણ સમજાવે
કે મને કોણ લઈ જાય? બોલા ગોવાળિયાને કોણ?
હા.
જય મા ખોડલ. અતિ સુંદર અને સ્વચ્છ પરિસર એવા ખોડલધામ પરિસરમાં સર્વે દર્શનાર્થીઓનું હૃદયથી સ્વાગત છે. સર્વ ભક્તજનોને જય મા ખોડલ. આ આપણા પરિસરમાં આપણે સર્વે સારી જાળવીશું, જ્યાં ત્યાં કચરો નહીં ફેંકીએ અને મંદિરની ગરિમા જળવાશે એનું ખાસ ધ્યાન રાખીશું.
હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલો રામ રામ.
હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલો રામ રામ.
નવરા થઈને નિંદા નો કરીએ, પર નિંદામાં ધ્યાન ન ધરીએ.
નવરા થઈને નિંદા ન કરીએ, પર નિંદામાં ધ્યાન ધરીએ.
નવરા થઈને નિંદા નો કરીએ, પર નિંદામાં ધ્યાન ન ધરીએ.
નવરા થઈને નિંદા ન કરીએ, પર નિંદામાં ધ્યાન ધરીએ.
આવા યજ્ઞાનીથી અરગાને તમે સાધો રે.
આવા અજ્ઞાનીથી અરગા થઈને ચાલજો રે.
આવા અજ્ઞાનીથી અરગા નહીં તમે ચાલજો રે.
આવા અજ્ઞાનીથી અરગા થઈને ચાલજો રે.
આવા હરતા ફરતા હરીને હૈયે રાખજો રે.
આવા હરતા ફરતા હરીને હૈયે રાખજો રે.
એ હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલો રામ નામ.
હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલો રામ નામ.
એ સુખ દેખી સલકાઈ ન જાવું, દુઃખ દેખી દિલ કરી ન જાવું.
સુખ દેખી છલકાઈ ન જાવું, દુઃખ દેખી ના કરી ન જાવું.
એ સુખ દેખી સલકાઈ ન જાવું, દુઃખ દેખી દિલ કરી ન જાવું.
સુખ દેખી છલકાઈ ન જાવું, દુઃખ દેખી ડરી ન જાવું.
સત્સંગમાં બેસીને મનડા મારજો રે.
આવા સત્સંગમાં બેસીને મનડા વારજો રે.
આવા સત્સંગમાં બેસીને મનડા મારજો રે.
આવા સત્સંગમાં બેસીને મનડા વારજો રે.
આવા હરતા ફરતા હરીને હૈયે રાખજો રે.
આવા હરતા ફરતા હરીને હૈયે રાખજો રે.
હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલો રામ નામ.
હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલો રામ નામ.
એ સંસાર સાગર સુખનો દરિયો, તરી શકાય પણ તર્યા નહીં.
સંસાર સાગર સુખનો દરિયો, તરી શકાય પણ તર્યા નહીં.
એ સંસાર સાગર સુખનો દરિયો, તરી શકાય પણ તર્યા નહીં.
સંસાર સાગર સુખનો દરિયો, તરી શકાય તો તર્યા નહીં.
આવા સપના જેવો સંસાર ચાલ્યો જાય છે.
આવો સપના જેવો સંસાર ચાલ્યો જાય છે.
આવા સપના જેવો સંસાર ચાલ્યો જાય છે.
આવો સપના જેવો સંસાર ચાલ્યો જાય છે.
આવા હરતા ફરતા હરીને હૈયે રાખજો રે.
આવા હરતા ફરતા હરીને હૈયે રાખજો રે.
એ હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલો રામ નામ.
હાથથી કરજો ઘરના કામ, મુખથી બોલજો રામ રામ.
એ ભક્તિ કરી.
અમે આવ્યા છે ઘેલા સોમનાથ.
હાલો, કરાવી ગયું તમે? હાલો હાલો, એ બા બેહીએ કાં હવે? જો બા, હાલો, નકર બહાર બેહીએ. હાલો, ટમુ કા ટમુ, એ ટમુ.
સેલ્ફી પાડો, શૂટિંગ
જ્યારે જ્યારે રોડી જવા જવા દે રોડીને આખરે માસી નો આવે એટલે
સાઈડ મારીએ, શૂટિંગ ચાલુ હોય.
તમે આવવાના છે શૂટિંગમાં હો બધા.
ઉતરીએ. જ્યારે એ આખરે જ્યારે માસી આવે એટલે વાત.
હા,
મારા દીકરાનો ઠાવકો ભાગ્ય.
હા.
હા, એને ભલે ગમધારો આવે.
રોડિયાની લે લો, વિડીયામાં આવે છે ને.
હા, આ પાછા પાછા મુખ્ય મોબાઈલમાં છે નજારો ઈ જ છે, એટલે જોઈએ વાંધન કરીએ.
અરે આવવાના છે બધાય. આ છે ઘેલા સોમનાથનો ઇતિહાસ. કઈ રીતના સોમનાથ મહાદેવનું સ્થાપન થયું ઘેલા સોમનાથનું, આ બધો એનો ઇતિહાસ છે જો આમાં લખેલો છે. આ સુંદર બગીચો છે, સરસ જગ્યા છે ફરવા લાયક. અહીંયા આવજો બધા.